નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT MANOMANTHAN nine ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેળાના અંતિમ દિવસે પોલીસે ચડાવી ધજા. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે મેળો સુખરૂપી પૂર્ણ થયાની બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. અંબાજીના ભાદરવી પૂનમના મેળાની શરૂઆતથી અંત સુધી સુખદ અને શાંતિપૂર્ણ પૂરો થાય તેની જવાબદારી બનાસકાંઠા જિલ્લા પોલીસ સંભાળતી હોય છે. ત્યારે જ્યારે આ મેળો સુખદ અને શાંતિથી પૂર્ણ થાય છે ત્યારે તે પૂર્ણતાના ભાગરૂપે મા અંબાના દ્વારે છેલ્લી ધજા બનાસકાંઠા પોલીસ દ્વારા ચડાવવામાં આવતી હોય છે. જેના ભાગરૂપે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમથી નવનિયુક્ત એસપી પ્રશાંત સુંબે દ્વારા ધજાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ અંબાજી મંદિર સુધી પોલીસ અધિકારીઓ અને કર્મીઓ ગુલાબના રંગે ગુલાલના રંગે રંગાતા મા અંબેના ધામે પહોંચ્યા હતા. જ્યાં ચાચર ચોકમાં વરસાદ વચ્ચે કર્મીઓ દ્વારા મા અંબેના ગરબા રમવામાં આવ્યા હતા અને મા અંબાને ધજા ચડાવવામાં આવી હતી અને આગલા વર્ષનો મેળો પણ સુખદ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેવી મનોકામના કરી હતી.
ભાદરવી પૂનમના મા અંબાનો મહામેળો આજ પૂર્ણ થઈ રહ્યા છે. બહુ શાંતિના વાતાવરણમાં કોઈ પણ બનાવ વગર આ મહામેળો પૂર્ણ થયા છે. માના આશીર્વાદ, આપ તમામના સહયોગ, પોલીસ તંત્રની મહેનતથી આ પૂર્ણ થઈ રહ્યા છે. તો આજ માને આશીર્વાદ આપ માંગવા માટે, આભાર માનવા માટે અમે આવ્યા હતા, ધજા ચડાવી છે અને આવનાર વર્ષમાં પણ આજ પ્રમાણે મહેનત ચાલશે અને શાંતિનું વાતાવરણ રહેશે તે પ્રમાણે માને પ્રાર્થના પણ છે.
ખાસ કરીને ચોવીસ કલાક ફરજ પગેલી જિલ્લા પોલીસ અને પાંચ હજાર કર્મીઓ કરતા સાત દિવસ મહેનત કરીને જે લોકોની ઝડપી તરફ વાળ્યા છે, શું કહેશો?
બિલકુલ, સાત દિવસ સુધી પોલીસ ખડે પગે ઊભી હતી. ગરમીના વાતાવરણ હોય અથવા વરસાદનો વાતાવરણ હોય, તેમાં પોલીસે ખડે પગે રહીને બંદોબસ્ત કર્યા છે. તમામ પોલીસને હું અભિનંદન અને આભાર પણ પાઠવું છું. આ પ્રમાણે આવનાર સમયમાં પણ તેઓ દ્વારા કામ થશે આ પ્રમાણે અપેક્ષા અને માને પ્રાર્થના પણ છે.
આખરી મેળો પહેલો હેન્ડલિંગ કરવા માટે
બિલકુલ, એસપી બનાસકાંઠાનો પોસ્ટિંગ પછી ભાદરવી પૂનમનો મહામેળો કરવાની તક મળી તે બદલ પણ હું આભારી છું અને બહુ સારી રીતે મહામેળો પૂર્ણ થઈ રહ્યા છે તે બદલ આનંદિત પણ છું.